નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI.
Piplod ભથવાડા ટોલનાકા પરથી રૂ.૩.૮૬ લાખનો વિદેશી દારૂ ઝડપાયો. દારૂ ક્યાંથી આવ્યો અને ક્યાં જતો હતો? પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેશનલ હાઈવે પર આવેલા ભથવાડા ટોલનાકા ખાતે પીપલોદ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સ્વીફ્ટ ડીઝાયર કારમાંથી રૂ.૩.૮૬ લાખનો વિદેશી દારૂ ઝડપાતા જિલ્લામાં દારૂબંધીના દાવાઓ પર ફરી એક વખત ગંભીર પ્રશ્ન ઊભા થયા છે. દારૂબંધી ધરાવતા ગુજરાતમાં એટલો મોટો જથ્થો સરળતાથી કેવી રીતે ફરી રહ્યો હતો? આ વિદેશી દારૂ ક્યાંથી લવાયો હતો અને કયા નેટવર્ક મારફતે પીપલોદ તરફ મોકલાતો હતો? હાઈવે પર વારંવાર દારૂ પકડાય છે, તો શું નિયમિત ચેકિંગ પૂરતું છે કે માત્ર બાતમી આધારિત કાર્યવાહી થઈ રહી છે? દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ નાઓ દ્વારા દારૂબંધીના કડક અમલનો આદેશ બાદ પીપલોદ પોલીસના પીએસઆઈ જીબી રાઠવા અને ટીમે મળેલી બાતમીને આધારે વાહન અટકાવી તપાસ કરતા ગાડીની ડેકી ભાગમાંથી 27 પેટી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે દારૂ ક્યાંથી લવાયો હતો અને કયા સ્થળે પહોંચાડવાનો હતો તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આ કેસ સાથે સંકળાયેલા તમામ આરોપીઓ ઝડપી અને કડક કાર્યવાહી કરવામાં આવશે. PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને મેસેજ તેની સાથે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.